અમદાવાદમાં સરકારી એડહોક અધ્યાપકોની દિવાળી બગડી છે. ટેકનિકલ શિક્ષણ વિભાગે 200 જેટલા સરકારી એડહોક અધ્યાપકોને છૂટા કરવાની નોટિસ આપી છે. સરકારી ડિગ્રી અને ડિપ્લોમા કોલેજમાં ફરજ બજાવતા અધ્યાપકોને નોટિસ મળી છે. ટેકનિકલ શિક્ષણ વિભાગ પ્રોફેસર ઓફ પ્રેક્ટિસને આધારે નવી ભરતી કરશે. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ પણ કરાર આધારિત છે, ત્યારે વર્ષો જૂના અધ્યાપકોને કેમ કાઢી મૂકવામાં આવી રહ્યા છે તે એક મોટો સવાલ છે. અનેક અધ્યાપકો 15થી 20 વર્ષથી ડિગ્રી અને ડિપ્લોમા કોલેજમાં ફરજ બજાવે છે.
દિવાળીનો સમય છે અને દિવાળી જે છે તે અધ્યાપકોની સરકારે બગાડી છે, કારણ કે તેમને કેમ છૂટા ન કરવા તે માટે નોટિસ જે છે આપવામાં આવી છે. સરકારની અને ગ્રાન્ટેડ જે કોલેજો છે, ડિગ્રી અને ડિપ્લોમા, તેમાં અધ્યાપકોને નોટિસ આપવામાં આવી છે. વર્ષોથી તેઓ ફરજ બજાવે છે, પરંતુ હવે તેમને છૂટા કેમ ન કરવા તે અંગે નોટિસો આપવામાં આવી છે. આપણી સાથે અધ્યાપકો છે, તેમની સાથે વાત કરશું. મિત્ર, કેમ જરૂર પડી અને શું નોટિસમાં કહેવામાં આવ્યું છે?
નોટિસમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસનો એક ભારત સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પડ્યો છે. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસની ભરતી કરી અને અમારી સામે છૂટા કરવાની એક નોટિસ બહાર પાડી છે. હવે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસની જે ભરતી છે એ ભરતી પણ કોન્ટ્રાક્ટ બેઝવાળી જ ભરતી છે. તો સુપ્રીમ કોર્ટનો એક એવો ચુકાદો છે કે કરાર આધારિત ધોરણે લીધેલા કર્મચારીઓની સામે કરાર આધારિત ધોરણે કર્મચારીઓ રિપ્લેસ થઈ શકે નહીં. સાથે સાથે હમણાં 2025ના સપ્ટેમ્બર મહિનામાં રાજ્ય સરકાર દ્વારા એક કેલેન્ડર ભરતી રોસ્ટર બહાર પાડવામાં આવ્યું છે. એમાં અમારા વિભાગની લગભગ 40થી 50% સંખ્યા ખાલી બતાવવામાં આવી છે. એટલે એવું માનીને ચાલીએ કે જો અમને આ છૂટા કરી દે છે તો વિદ્યાર્થીઓનું ભાવિ છે એ વિદ્યાર્થીઓનું ભાવિ બહુ જોખમમાં મુકાય એમ છે. હમણાં જ એક ભાવનગરની કોલેજનો એક આઈટીનો કિસ્સો છે કે એમાં IT વિભાગના પ્રોફેસરો કંઈક 7 જ છે અને વિદ્યાર્થીઓ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે કે અમારી પાસે પ્રોફેસરો નથી અને અમારા લેક્ચર બંકમાં જાય છે. એટલે તો પછી જે ટેકનિકલ શિક્ષણશ્રીની કચેરી જે છે એ આ નોટિસ આપીને શું સાબિત કરવા માગે છે? તો આ મીડિયાના માધ્યમ દ્વારા હું સરકારશ્રીને એવી રજૂઆત કરું છું કે આ નોટિસ પાછી ખેંચવામાં આવે અને જે 200 કરતાં પણ વધારે એડહોક અને કરાર આધારિત અમારા જે વ્યાખ્યાતાઓ છે એનું જે દિવાળી ધોરણ જે સમયે એમના પરિવાર ઉપર જે આફતી આવેલી છે એ આફતીને સરકાર દ્વારા બચાવી લેવામાં આવે એવી મીડિયા દ્વારા હું રજૂઆત કરું છું.
કેટલા વર્ષથી તમે ફરજ બજાવો?
છેલ્લા 11 વર્ષથી હું ફરજ બજાવું છું.
શું તકલીફ પડી અને દિવાળીના ટાણે જ આ પ્રકારનું લેટર આવતા પરિવારમાં કેવો માહોલ?
પરિવારમાં ખૂબ જ ગંભીર માહોલ છે. છેલ્લા અઠવાડિયાથી અમે પૂરેપૂરા ગંભીર છીએ આના વિશે, અને છેક આપણા જે ઘર હોય એનાથી દૂર રહેતા હોઈએ અને આ રીતના વારંવાર અનેકો વાર ટેકનિકલ શિક્ષણ દ્વારા આ રીતની નોટિસો પાઠવી અને વારંવાર હેરાન કરવામાં આવે છે.
જીપીએસસી દ્વારા ભરતી કરવામાં આવતી હોવાને લઈને તમે છૂટા કરવામાં આવી રહ્યા છે. જીપીએસસી થ્રુ કેટલી ભરતી કરવામાં આવી રહી છે અને તમારા કેટલા અધ્યાપકો છે જેમની નોકરી હવે જવાની છે?
1992થી લઈને અત્યાર સુધી લગભગ 200થી વધારે એડહોક અને કરાર આધારિત અધ્યાપકો છે. હાલમાં કોઈ પણ જાતની જીપીએસસી એન્જિનિયરિંગ કોલેજ અને પોલિટેકનિકની જાહેરાત થઈ નથી. એના ભરતી કેલેન્ડરમાં એ લોકોએ જાહેરાત મૂકેલી છે અને સામે જે આ નોટિસ પાઠવવામાં આવી છે એ નોટિસમાં એવું જણાવવામાં આવ્યું છે કે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ દ્વારા એ લોકો આ કાર્યભારની વહેંચણી કરશે, વિદ્યાર્થીઓના કાર્યભારની. હવે મારું સરકારશ્રીને જણાવવાનું એવું છે કે સરકારશ્રી હાલ ઘણા વિભાગોમાં રિટાયર્ડ થયેલા પ્રોફેસર્સને પણ પાછા લઈને એમની સેવાઓનો લાભ લઈ રહ્યા છે, એમ કે એમના અનુભવો સારા છે. તો અમે પણ છેલ્લા 17, 15, 17 વર્ષથી લઈને 40-40 વર્ષનો અનુભવ ધરાવતા અનુભવી અધ્યાપકો છીએ, એડહોક અને કોન્ટ્રાક્ચ્યુઅલ. તો સરકાર આના માટે કંઈક ખાસ પોલિસી લાવે અને અમને સિસ્ટમમાં સમાવી લેવા માટે વિચારણા કરે એવી આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી તથા નવા નિયુક્ત નાયબ મુખ્યમંત્રી સાહેબને મારી રજૂઆત છે.
જેણે જીપીએસસી પાસ કરી એમને તો દિવાળીની ભેટ આપી દીધી કાયમી કરવાની, આપની શું વધારે માંગ છે?
અમારી માંગ એવી જ છે કે એક તરફ સરકારશ્રીએ 580 એડહોક અને એડહોક સર્વિસ જે કન્ટિન્યુ હતી એને કરવાનો ઓર્ડર કર્યો છે, એ બધા પ્રિન્ટ મીડિયામાં જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. પણ અમારી જે આ નોટિસ આપીને અમને અમારી આજે અમારા ને અમારા પરિવાર પર દિવાળીમાં જે આફત આવી પડી છે એનો સરકાર સંવેદનશીલ રીતે વિચાર કરે અને નિર્ણય લાવી અમને સિસ્ટમમાં સમાવેશ કરે એવી અમારી પ્રાર્થના છે.
તો સંવેદનશીલ નિર્ણય જે છે તે સરકારે કરવો પડશે, કારણ કે અનેક અધ્યાપકો જે છે તેમની દિવાળી જે છે તે બગડી છે. બેન, કેટલા વર્ષથી નોકરી કરી?
17 વર્ષથી નોકરી કરું છું હું.
પરિવારમાં શું તકલીફ પડશે નોકરી જશે તો?
નોકરી જશે તો પછી છોકરીઓ મારી ભણે છે, કોલેજમાં ભણે છે, જે ઓલું છે એ લોકોનું જે એજ્યુકેશન છે એ બધું ડિસ્ટર્બ થઈ જાય. અને ઘણું બધું મારા સસરા છે, સાસુ છે, તો એ લોકોને પણ ડિસ્ટર્બ, જે રૂટીન લાઈફ છે, જે અત્યારે જે રીતે લાઈફસ્ટાઈલ અમારી છે એ સાવ ચેન્જ થઈ જાય, એવી તકલીફ તો ઘણી બધી પડે.
દિવાળીના સમયે જ આ પ્રકારનું લેટર આવવો કઈ જ.
છે. કેમ કે દિવાળીના ટાઈમે બધા અત્યારે જે લોકોને પરમેનન્ટ કર્યા છે, એટલે સળંગ સેવા કાઉન્ટ કરી છે, એ લોકોને ત્યાં ખુશી છે અને બાકીના જે 200 જેટલા એડોક અને કોન્ટ્રાક્ચ્યુઅલ છે એના માટે અત્યારે દુઃખનું છે. તો એ બંને ડ્રાસ્ટિક સરકારશ્રીએ ડ્રાસ્ટિક ચેન્જ બતાવ્યું છે અને જે હાઇલાઇટ થાય છે એ જે સળંગ સેવા સળંગ કરી છે એનું જ હાઇલાઇટ કરે છે. પણ અમારું જે દુઃખનું પાસું છે, જે બીજો એનો ફેસ છે, કેમ કે દરેક પાસાના બે બાજુ હોય છે, તો એક ફેસ એ સારો બતાવે છે, પાછળનો બીજો ફેસ છે એ બતાવતા જ નથી. તો આપશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી જે આ પ્રોબ્લેમ છે એ તમે સરકારશ્રીને સમજો.
તમે પણ જે અભ્યાસ કર્યો એ પેલા લોકોએ કર્યો હશે. તમને નોકરીમાં હવે છૂટા કરવાનો નિર્ણય કરાયો છે, કેટલું ટેન્શનનું છે અને શું કહેશો?
અમારી જે પ્રમાણે નિમણૂક થયેલી છે એ બધા જ જે પ્રમાણે જીપીએસસી વાળાની નિમણૂક થયેલી છે એ જ પ્રમાણે અમારી નિમણૂક થયેલી છે. અમારે ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવેલા હતા. એવું નથી કે અમે એમ જ આવી ગયેલા છે, અમે બધી જ પ્રોસેસમાંથી પાસ થઈને જ આવેલા છીએ. તો આ જે નિમણૂક કરવાની જે પ્રોસેસ છે એ બધી જ સેમ છે. ખાલી એ એમને જીપીએસસી દ્વારા નિમણૂક થયેલી છે, અમે એડહોકમાં છીએ, પણ એવું નથી કે એ જે કામ કરી રહ્યા છે એ અમે કામ નથી કરી રહ્યા. એ જેટલા જ પોર્ટફોલિયોમાં છે એ બધા જ પોર્ટફોલિયોમાં અમે છીએ. જે સરકારશ્રીના જેટલા બી પ્રોગ્રામ થાય છે એમાં પણ અમને મોકલવામાં જ આવે છે. એવું એક પણ જગ્યા નથી કે જેમાં અમે કામ નથી કરી રહ્યા. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અમારા માટે કંઈક સારો જવાબ આપે.
તો આ અધ્યાપકો જેઓ ડિગ્રી અને ડિપ્લોમા કોલેજમાં ફરજ બજાવે છે અને દિવાળી ટાણે જ છૂટા કેમ ન કરવાનો આદેશ કરવામાં આવતા ચિંતાનું મોજું જે છે તે ફરી વળ્યું છે. તેમની એક જ માંગ છે કે તેમને કાયમી કરવામાં આવે અને તમામ સરકારી લાભો જે છે તે તેમને મળે. કેમેરામેન.